deesa યુજીવીસીએલના કર્મચારીઓના મેન્ટેનન્સની કામગીરી. deesa યુજીવીસીએલના કર્મચારીઓ ગરમીમાં પણ આપી રહ્યા છે સારી સેવા. બનાસકાંઠા જિલ્લાના deesa ખાતે આવેલ એકસો બત્રીસ કેવી સબસ્ટેશનની હદમાં deesa શહેરમાં આજે સવારે સાત વાગ્યાથી એક વાગ્યા સુધીનો વીજકાપ મુકાયો હતો. જો કે યુજીવીસીએલ દ્વારા બે દિવસ અગાઉ સોશિયલ મીડિયામાં deesa શહેરમાં વીજકાપ મૂકવાનો મેસેજ ફરતા થયા હતા. શહેરીજનોને યુજીવીસીએલ દ્વારા મળેલ વીજકાપના મેસેજના કારણે અમુક લોકો ગરમીથી રાહત મળે તે માટે ગામડાઓમાં પણ હવા ખાવા ગયા હતા. deesa શહેરમાં કોઈ જગ્યાએ વીજલાઇનના કારણે કોઈ તકલીફ ન સર્જાય તે માટે વીજલાઇન મેન્ટેનન્સ કરવામાં આવી. deesa યુજીવીસીએલનું આજે શટડાઉન બાદ કામગીરી પૂરજોશમાં ચાલુ. યુજીવીસીએલ દ્વારા બનાસકાંઠા જિલ્લાના સમગ્ર તાલુકાના ડિવિઝન કચેરીઓ ખાતેથી વીસ જેટલી અલગ અલગ ટીમો બનાવી મેન્ટેનન્સની કામગીરી શરૂ કરવામાં આવી. સમગ્ર મેન્ટેનન્સ કામગીરી યુજીવીસીએલ deesa ડિવિઝનના નાયબ ઇજનેર સુરેશભાઈ વાણિયાની આગેવાની અને deesa શહેર નાયબ ઇજનેર જે કે ઠક્કરની દેખરેખ હેઠળ વીસ જેટલી અલગ અલગ ટીમો બનાવી શહેરમાં આવેલ વીજલાઈનો ચેક કરી જરૂરી કામગીરી કરી મેન્ટેનન્સ કામ કરવામાં આવ્યું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ શહેરીજનોની સુખાકારી માટે યુજીવીસીએલના કર્મચારીઓ સવારથી જ મેન્ટેનન્સની કામગીરીમાં જોડાયા હતા. યુજીવીસીએલ દ્વારા આજે શટડાઉન કરી સવારે સાતથી એક વાગ્યા સુધી શહેરમાં મુકાયો હતો વીજકાપ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વીજકાપ મુકાતા શહેરીજનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા અને બપોર બાદ એક પિસ્તાળીસ વાગ્યે શહેરના વિસ્તારોમાં વીજળી ચાલુ થતાં શહેરીજનોને ગરમીથી રાહત મળી હતી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.